જય માતાજી, સ્વાગત છે આજના નવા બ્લોગ વિડીયોમાં. તો કન્ટિન્યુ ભાગ ચાલુ છે તો તમને ખબર જ છે, વિચાર્યા વગરનો ઝઘડો. લગભગ બધાને ફૂલ સપોર્ટ કર્યો અને ભાગ પણ સારા ચાલ્યા. એટલે આજે એન્ડ છે, એનું શૂટિંગ લેવાનું છે, વિડીયોનો એન્ડ આવશે. સમાધાન તો તમે જોઈ લીધું.
નક્કી નહીં એમ ના આવે હો.
હા
નક્કી નહીં વળી દીવાના છેલ્લા ભાગમાં એમ ના આવે.
હા, ના એન્ડ આવી જાય. હારે સમાધાન થઈ ગયું એટલે એન્ડ આવી જાય.
સમાધાન થઈ ગયો ભાઈ તમે.
હવે કોઈક નવી સિરીઝ ચાલુ કરશે પછી. હમણાંથી બધી સિરીઝ આમ ભાગે જ પડે.
પણ મજા આવે.
સિરીઝમાં ચાલુ ઘણું કહેવાય, તમારે સોરી ગોતવા ના જવું પડે. લાવજો કાકા, ફોન લાવજો. હમ એડા જબર લે ફોન તો જતા રહો.
ના, એ તો ના થાય. ચાલશે ચાલશે, નહીં જાવ.
પેલા તું તારા એડમ જ રે, એડમથી બોલજે, ટોકો પાડજે. અરે તો હેડા જ જાય. હોવા પોલીસને તમને હવે ડર રહ્યો નહીં, એટલે હવે કોઈક સારું ગીત બીત ગાતા ગાતા હેડ્યા આવો. ચલા જલાની બૂમ આવશે પાછળથી. ભલે ચેટથી ટોકો આવે.
એ એ એ આ બે ભયન મારવા માટે તારે છે ને એ ફેરથી જન્મ લઈને આ દુનિયામાં આવવું પડશે, તને કહું હું.
અભે તેરે નામ કા કુત્તા પાલુ.
એ તમે ખ્યાગારને મારી દો, મને ના મારી કો.
એ જન્મની પથારી ના ફેવર, મને છે ને ઊંઘાડી દીધો હાલ.
બાપુજી તમે જઈ હરીજી તું ઉઠાય. બાપુજી તમે જઈને આયા તો અરે હજી સુધી આયા નહીં, એટલે મને મારું બધું વેમ પડે છે કે આ એક ઓછા નહીં બોલ્યા છે. સ્ટાર્ટ.
એમ બાપુજી તમે જઈને આયા, કેટલી વાર થઈ, હજી સુધી આયા વૈકણ આયા નહીં. મને વેમ પડે છે, આ દુશ્મન બોલતે આવડતું નહીં અને માફી માંગતે આવડતું નહીં. કોક ને કોક શું થયું? કેમ દોડતા દોડતા આયા લે? પોલીસ
નહીં નહીં,
એવું થાય કે હા, એવું થઈ ગયું તારે,
એ એ મારી
એ નહીં લે, બોબડા ની કહે, બોબડા ની કહે.
હે
એવું એવું થઈ ગયું.
હવે લે બે આયુ એવું થઈ ગયું થોડું.
શીખવાડું શીખવાડું. હા,
ના કરવું જ કરજે, ના કરવું તો નહીં.
હા, એ અરે એવું નહીં કરવાનું કહેતા યાર બળવત.
હા
બોબડાની એક્ટિંગ વાકણ આવી ગઈ એમ કહેતો હતો બળવત.
હોય એવી આવી ગઈ એક્ટિંગ એટલે કહું.
આ તો તારે અવાજ ના નીકળવો તો એવું કરવાનું.
હાલ એવી. સ્ટાર્ટ.
મફુજી તમે જઈને આયા, આટલો બધો ટાઈમ થયો તો હજી ગાડા દુશ્મનો વૈકણ આયા નહીં. મને વેમ પડે છે, ઓયન છે બોલતે આવડતું નહીં અને માફી માંગતે નહીં આવડતી. આયા નક્કી કેમ દોડતા દોડતા આયા? પોલીસ તો નહીં ના ચડે એ નહીં.
અરે એ પોલીસ તો અમન ધકી ગઈ હતી.
ચમ
પોલીસ અંગત તો મીટિંગ કરીને આયા અમે.
મુલાકાત થઈ ગઈ પોલીસ એટલે તમારે.
શું વાત કરો લ્યા?
આવો
હે મફુજી તમે જઈને આયા, કેટલી બધી વાર થઈ, હજી બધી એના દુશ્મનો વૈકણ આયા નહીં. પોલીસ આવી ગયું લ્યા? એ એ નહીં આવી?
પોલીસ નહીં આવી, પોલીસ ની બીક રાખવાની નહીં. પોલીસ અંગત અમે મીટિંગ કરીને આયા.
હા,
એ આ શું વાત કરે છે કે પોલીસ અંગા તમે મીટિંગ કરીને આયા?
આર્યા ઓબા કહેતા હોય ને એ આકડિયા ના હોય.
પોલીસ અંગત ચર્ચા થઈ ગઈ અમારે.
તમારો ઉપર વિશ્વાસ આવતો નહીં મને.
જો ઓપડો યા,
કુડી
એ તો પણ એ અવાજ મિલ દે તો ખોટું કરતા રહ્યું.
એડિટિંગ એન જોડે જ
એડિટિંગ એના પાયણ જ હોય.
વાત પૂરી નહીં થઈ પછી અમે શું કીધું, બેહો બેહો પાણી પાવ.
મારું તો નહીં કરવાનું
એનો તો આખા કટમાં ભૂલ આવે ને તો એનો આખા કટનું બોલિંગ મેલ દે એવો.
પછી અમે કૂદીને નાઠા.
હા.
ભૂપતજી, તે બાજુ હેડ્યા?
હા બાપુજી, ખેતરમાં જ આવું છે.
આવો બેહો, થોડીક વાત કરવી છે.
અરે બાપુજી મોડું થાય છે, પાણી વાળવું છે.
એ તો વળશે પોણી તો.
શું તું કહો?
કેમ છે હવે ખેગારજી?
સારું છે હવે એમ.
એવું છે?
ઓવે
દવા સારી રીતે હાલો છો ને?
ઓવે, હવે દવા તો ટાઈમ સર હું જોડે ને જોડે રહું છું.
હા,
તાણી
તમારા જોડે રહ્યા જેવું છે.
અરે રહેવું પડે બાપુજી.
હા, હવે હું શું કહું છું?
તાણી હા, શું વાંધો કરે તું?
કમ્પ્લીટ.
હું તો કોઈ મતલબ મસ્તી કરું પડ્યો પડ્યો અભી કર ઓમ કરતો કેમેરો ચાલુ હતો, ભૂલી ગયો.
પેલો અફ્રિકાનો તો મદદ કરતો
અભા ડિલીટ કરતો.
ઓન પગ હમું ધ્યાન નહીં આલ્યું મફુકા.
હા,
પગ પગ અરે વાળે જાય છે, આમ કરે છે.
ના એટલે વાત આપણી ચાલુ છે, મને ધોન જીવ એ બાજુ હેડ્યા?
હા બાપુજી, ખેતરમાં જાઉં છું.
આવો પછી તો આ ખેગારજીના સમાચાર લ્યું ને.
અરે શું કોમ છે? ક્યાં ક્યાં જીન તો સારું છે.
આરામ છે ને?
ઓવા ઓવા
આમ પાહુ તો ફેવરો છો ને?
ઓવા.
પાહુ ફેરવતું રહેવાનું, ને કે બૈડામાં પા પડી જાય.
અરે એ તો હું જોડે ને જોડે રહું છું.
હા, કેમ કે વધારે વાજુ ના આવે, ખોટું હુઈ રહેવું.
ઓવે ઓવે. એમાં બાપુજી શું વાત હતી?
હા, વાત તો એની હતી. મેં કીધું આરી વાત હવે કેટલા સુધી પહોંચી છે.
ચામ
પણ એ આયા ને તમારા જોડે કોઈ માફી માંગવા તો?
એટલે જ ના લેવાય.
અરે મફુજી બધુંય છે એના હું સમજણ. હરીભાઈ નહીં, હરીભાઈ તો એના ભયન સમજાઈને રાખો કે.
હરીજી ખરેખર આપણે જે મેં વાત કરી ને સાંભળો.
ના મને ચો જાય
હે હરીજી, ખરેખર તો હારી વાત કરી ને એટલે ભૂપતજી તરત રાજી થઈ ગયા સમાધાન કરવા. અને એની સાચી વાતે કહી નાખી કે મારા ભાઈને કશું થયું નહીં, પણ તોય કેસ મેં બનાવ્યો છે. હા તે મફુજી અમે નતા કહેતા કોઈ નહીં થયું, તમે કહેજો. અમે નતા કહેતા કોઈ નહીં થયું, નાટક કરે છે. આ વાત સાચી, પણ સમાધાન કરવા તૈયાર થયા છે. પણ એને એક બીજું કીધું છે, સમાધાન કરવું હોય ને આબરૂના મારી આબરૂના એક લાખ ને અગિયાર હજાર રૂપિયા થાય, એક લાખ ને અગિયાર હજાર લઈને આવો તો સમાધાન થાય, ને કે થાય નહીં. બસ એ વાત ઉઠાવજો. સ્ટાર્ટ.
ખરેખર ત્રણ દાડા બાર રખડી રખડીને કેવી હાલત થઈ.
સ્ટાર્ટ.
ફૂમતી માર તો હાલત કેવી થઈ લે, ત્રણ દાડા બાર રખડી દો કી લુગડા મુગડા.
અને મારે જોતો મેલા મેલા લુગડા નહીં થયા.
તમાર તો તોય કમ્પ્લીટ છે.
એટલે વાઘુજી, આ શું ખબર છે કે સમય ખરાબ આવે ને એટલે બધું એમ કે બગડી જાય એમ.
ખરાબ લાયો છે એમ કોકી.
હા, ટાઈમ નહીં, વભળો મારી વાત. હાલ ઝઘડિયું સારું છે, પૈસાનો સવળ કરો હેડો. સમાધાન કરવાનું છે કે નહીં કરવાનું કહો હેડો.
બાપુજી બાપુજી સમાધાન કરવાનું છે, કગરીને સમાધાન કરવાનું છે, પણ આર્યા ને હવે આર્યા ફરીથી ઓય આર્યા મારા ઘેર કહેવા તમે આયા હતા તાન તમે મને શું કીધું તું કે હરીભાઈ કાળ ધાડ થઈને આયા ખેતરમાંથી, એમ બોલતા બોલતા આવતા હતા.
ઉએ ફરીથી એમ.
કીધું તું કે નતું કીધું તમે?
હા
કેવી વાતો પકડે છે યાર. જો બાપુજી, એક તો પચીસ વર્ષનો સંબંધ.
અલ્યા
કેટલા વાગે?
પાંચ ને ચાત્રીસ થઈ.
હજુ ઘેર જઈને આજ તો ગોળની ચા એક
હું જેડ
કાલ મેં પોતાની ચા.
વાળા ઝઘડા કરે, લેવું ખાવું કોઈ એને પટીઓ માર્યામાં અમે થાકી રહ્યા.
લાવો.
અરે બેહો ને મોસા બેહો.
ના ના ખુરશી લાવો.
અરે ઓય બેહો.
અમે તો સીતા આ આ
તમે તો જો ડેરું બીજા તો મજા કરાવો.
એમાં હોય હોય અંડા આવે એમ.
પોઈન્ટો કેવા મારે છે, પોઈન્ટો કેવા મારે છે ખબર છે? એક શબ્દ અરે બોલી નહીં તો એક લાખ ને અગિયાર હજાર છે ને એવા દોઢ લાખ.
એમાં કઈ થોડા હમણાં આવો કે.
ના ના બેઠા.
અરે મારી નજર નહીં પોકતી હમણાં.
એટલે એને દોઢી તાકવું પડે છે, તમે હમણાં આવતા.
હા
ચમ બે જ આયા?
આયો આયા આગેવાન.
એક લાખ ને અગિયાર હજાર રૂપિયા આવી હતી.
ચીડે ના તાકો, આગળ તાકો.
હા
હરીભાઈ, એક લાખ ને અગિયાર હજાર રૂપિયા છે ને શેના લ્યું છું ખબર છે?
હા.
આબરૂના. મને તમારા ગોલ ધોકા લઈને આબરૂ પાછી લાવતા નહીં આવડતી. હું કાયદા કાનૂનથી મારી આબરૂ હું પાછી લાવ્યો કે નહીં? હા, અને એમાં અમારા ભાઈ રાજી હોય તો ચમ કે ધોકા વાળા છોડ્યા છે.
હમ અને આ વાતમાં ઘણું બધું શીખવાયું હોય મળ્યું છે, એટલે હવે થઈ ગયા છે હોશિયાર. હવે કોઈ દાડો ઝઘડો કરશે નહીં.
અમે કોઈને તાપલી નહીં હટાવે,
હા,
વિચાર્યા વગર તો ઝઘડો કરશો.
વિચાર્યા વગર તોય ઝઘડો કરાય નહીં.
હા, વાત સાચી છે.
હા.
એ તો પેલા નતું કીધું તમારે, નતું કીધું રસ્તામાં.
લે હેડજો હવે હોભળો હોભળો.